હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ સાત વિષય ગણિત, એમાં બીજા સત્રમાં જે ત્રિમાસિક કસોટી લેવી છે તેના પેપરનું સોલ્યુશન જોઈએ, બરાબર? તેમાં સૌથી પહેલાં તો ખાલી જગ્યા આપેલી છે કે જીરો પોઈન્ટ જીરો સાતને ટકામાં દર્શાવતા તો સાત છેદમાં સો થાય અને એને ટકામાં દર્શાવે તો ગુણ્યા સો, સો સો ઉડી જાય તો સાત ટકા. ટકામાં દર્શાવવાનો સંકેત છે પર આ રીતે જોઈ શકો છો તમે, બરાબર? અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે તેને સો વડે ગુણવામાં આવે છે. સાત છેદમાં ત્રણને મિશ્ર અપૂર્ણાંક એટલે કે ત્રણ દુ છ થાય અને છ ને એક સાત, એટલે બે પૂર્ણાંક એક છેદમાં ત્રણ થશે. આ રીતે લખી શકાય છે, બરાબર?
ધીરે ધીરે ઓલ ગુજરાત પ્રશ્ન.
હવે આપણે પ્રશ્ન એકનો બ જોઈએ, બરાબર ને? એમાં શું કરવાનું છે? તે જે પણ અપૂર્ણાંક આપ્યો છે, દશાંશ અપૂર્ણાંકના અપૂર્ણાંક, એને ટકામાં ફેરવવાનું છે. એટલે પહેલાં જીરો પોઈન્ટ પચીસ તો પચીસ ટકા થશે. પછી બે છેદમાં પાંચ, તો આપણે ટકા શોધવા માટે ગુણ્યા સો કરીએ તો વીસ પંચું સો અને વીસ દુ ચાલીસ, એટલે ચાલીસ ટકા થાય. ત્રીજામાં આપણે એક પોઈન્ટ પચીસ એટલે એકસો પચીસ છેદમાં સો અને ટકા શોધવા ગુણ્યા સો કરીએ તો શું થશે? એકસો ને પચીસ ટકા. અને ચોથામાં આપણે ગુણ્યા સો કરીએ તો એક એક જીરો ઉડી જશે તો દસ તાલી ત્રીસ ટકા થશે. એ રીતે જોઈએ આપણે પ્રશ્ન બેનો અ. આમાં પી બરાબર ચાર હજાર થશે, આર બરાબર પાંચ ટકા અને ટી બરાબર પાંચ વર્ષ અને આઈ બરાબર ટી થશે પી આર ટી છેદમાં સો. એમાં આપણે કિંમત મૂકીએ તો ચાર હજાર ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ છેદમાં સો, એમાં બે જીરો ઉડી જાય આપણે, બરાબર? તો શું થશે? ચાલીસ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, બરાબર? તો પાંચે પાંચે પચીસ, ચાર સો અને એક જીરો એટલે એક હજાર રૂપિયા થશે. એ રીતે બીજા દાખલામાં જોઈએ તો પી બરાબર આઠસો, આર બરાબર દસ ટકા અને ટી બરાબર એક વર્ષ. હવે આઈ બરાબર પી આર ટી છેદમાં સો, તો આ રીતે આપણે કિંમત મૂકીએ આઠસો ગુણ્યા દસ ગુણ્યા એક છેદમાં સો, પછી જીરો જીરો ઉડી જાય તો આઠ ગુણ્યા દસ, આઠ દાન એંસી રૂપિયા થશે. એ રીતે પ્રશ્ન બે જોઈએ તો એક વર્ગમાં પચાસ વિદ્યાર્થીઓ છે, જેમાંથી પંદર છોકરીઓ છે અને છોકરીઓની ટકાવારી શોધો. તો વર્ગમાં કુલ વિદ્યાર્થીઓ પચાસ, વર્ગમાં છોકરીઓની સંખ્યા પંદર, તો છોકરીઓની ટકાવારી કેટલી? તો પંદર છેદમાં પચાસ ગુણ્યા સો. હવે પંદરના બે ભાગ કરીએ આપણે, પાંચ તાલી પંદર અને દસ પાંચ પચાસ, તો પાંચ પાંચ ઉડી જશે અને સોનો એક જીરો અને દસનો એક જીરો ઉડી જાય તો દસ તાલી ત્રીસ ટકા થશે, બરોબર? પ્રશ્ન ત્રણ અમાં એમસીક્યુ છે કે માઇનસ અગિયાર છેદમાં પાંચ અને અગિયાર છેદમાં પાંચ, એમાં નાની સંખ્યા કઈ? તો ઋણ હંમેશા નાની હોય છે ધન કરતાં. પછી માઇનસ નવ છેદમાં સત્તર એ કઈ સંખ્યા છે? તો માઇનસ માઇનસ તો પ્લસ થઈ જાય તો એ ધન બની જાય એટલે ધન સંખ્યા છે, બરોબર? ત્રીજો છે, નીચેનામાંથી કઈ સંખ્યા ઋણ સમય સંખ્યા છે? તો આમાં સી આવશે, માઇનસ બે છેદમાં સાત. સંખ્યા રેખા ઉપર ત્રણ છેદમાં પાંચ એ જીરોની કઈ બાજુ આવે? તો ધન હંમેશા જીરોની જમણી બાજુ જ આવે છે, બરોબર?
ત્રણનો બ જોઈએ તો શું કહે છે? કઈ સમય સંખ્યા ધન કે ઋણ ગણાતી નથી? તો જીરો એ ધન પણ નથી કે ઋણ પણ નથી. એક્સ જો ધન હોય તો માઇનસ એક્સ શું થાય? તો ઋણ સમય સંખ્યા થશે. માઇનસ ત્રણ અને ત્રણ વચ્ચે કઈ પૂર્ણાંક સંખ્યા હોય તે જણાવો. તો માઇનસ બે, માઇનસ એક, જીરો, એક અને બે આવશે. પછી માઇનસ ત્રણ છેદમાં પાંચ એનો અંશ કયો થાય? તો માઇનસ ત્રણ થશે. સાત છેદમાં સાત એ કયા કયા પૂર્ણાંક પર આવે? તો એક, બરોબર? આ રીતે આપણે આગળ જોઈએ પ્રશ્ન ચારમાં. તો માઇનસ ત્રણ છેદમાં પાંચ અને માઇનસ એક છેદમાં બે વચ્ચે આવતી કોઈપણ ત્રણ સમય સંખ્યા લખો. તો પહેલાં આ રીતે આપણે લખશું, પછી પહેલાં છેદ સરખા કરીશું, એટલે જે નીચેનો છેદ છે એ ઉપર આપી દઈશું બે, અને ઉપર પાંચ છે એ નીચે આપી દઈશું, અને આ રીતે છેદ આપણે દસ સરખા કરશું, પરંતુ આપણો જવાબ નથી આવતો. તો ચાર વડે ગુણીશું તો આપણે વચ્ચેની ત્રણ સમય સંખ્યાઓ મળી જાય છે આ રીતે, બરોબર? આગળ જોઈએ આપણે પ્રશ્ન પાંચ અ. એમાં શું કહે છે? વર્તુળનો વ્યાસ વધે તો પરિઘ ઘટે, ખોટું છે, કારણ કે વ્યાસ વધે તો પરિઘ પણ વધે. વર્તુળનો વ્યાસ એ ત્રિજ્યા કરતાં અડધો છે, એ પણ ખોટું છે, કારણ કે ત્રિજ્યા એ વ્યાસ કરતાં અડધી છે, બરોબર? વર્તુળના અંદરના ભાગે તેનું ક્ષેત્રફળ કહેવામાં આવે છે, એ સાચું છે. વર્તુળના ક્ષેત્રફળના સૂત્રમાં પાઈની કિંમત બદલાતી રહે છે, એ પણ ખોટું છે, પાઈની કિંમત બદલાય નહીં, બરોબર? દાખલા ગણો પાંચ બમાં. એમાં પહેલો જ છે કે જેનો આધાર પાંચ સેમી અને ઊંચાઈ ચાર સેમી હોય તો શું લખવાનું? આધાર પાંચ, ઊંચાઈ ચાર, અને સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ છે આધાર ગુણ્યા ઊંચાઈ, પાંચ ગુણ્યા ચાર, પાંચ ચાર વીસ ચોરસ સેમી. એ રીતે બીજો દાખલો છે, એમાં આધાર દસ છે, ઊંચાઈ આપણે શોધવાની છે અને ક્ષેત્રફળ પચાસ ચોરસ સેમી આપેલું છે. તો સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આધાર ગુણ્યા ઊંચાઈ, એમાં ઊંચાઈ શોધવાની છે એટલે એને કરતા કરવાનું છે આપણે, અને સમાંતર બાદ ચતુષ્કોણનું ક્ષેત્રફળ અને નીચે આધાર આવશે. આધાર લખવાનું રહી ગયું છે મારે, તમે લખી દેજો, બરાબર? અને શું થશે? પચાસ છેદમાં દસ એટલે પાંચ સેમી, બરાબર? નીચે આધાર આવશે, યાદ રાખજો. પછી ત્રીજો છે પાયો બાર સેમી આમાં અને વેધ ત્રણ સેમી, તો ત્રિકોણનું ક્ષેત્રફળ થશે વન અપન ટુ પાયો ગુણ્યા વેધ, બાર ગુણ્યા ત્રણ, એમાં બે છક બાર, આપણે બારના બે ભાગ કરીશું, બે બે ઉડી જાય ને છ તાલી અઢાર ચોરસ સેમી થશે, બરાબર? હવે પ્રશ્ન છનો દાખલો છે કે એક એકવીસ મીટર ત્રિજ્યાવાળો, એટલે આપણે ત્રિજ્યા આર બરાબર એકવીસ મીટર લખીશું. બગીચાની ફરતે વાડ કરવાની છે, એટલા માટે આપણે પરિઘ શોધીશું. એટલે બગીચાનું પરિઘ શું થાય? બરાબર? ટુ પાઈ આર, બે પાઈની કિંમત આપેલ નથી એટલે બાવીસ છેદમાં સાત, આર એટલે એકવીસ, બરાબર? એકવીસના બે ભાગ કરીએ, સાત તાલે એકવીસ, તો સાત સાત ઉડી જશે અને બાવીસ તો ચુમ્માલીસ ગુણ્યા ત્રણ અને ચુમ્માલીસ તાલી એકસો ને બત્રીસ થાય, બરાબર? બરાબર. હવે શું કહે છે કે એક મીટર તારનો ખર્ચ છે વીસ રૂપિયા, તો એકસો બત્રીસ મીટર તારનો ખર્ચ કેટલો થાય? તો એકસો બત્રીસ ગુણ્યા વીસ, બરાબર? એકસો બત્રીસના ડબલ કરવાના છે, એટલે આ રીતે આપણે એકસો બત્રીસ ગુણ્યા બે કંઈ જીરો મૂકી દઈએ એટલે બે હજાર છસો ને ચાલીસ રૂપિયા થશે, બરાબર?